આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું. આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું.
આજે દીપ્તિબેન આપણામાં જોડાય છે કોંગ્રેસ પરિવાર સાથે.
આપ અને અતુલભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આદરણીય પ્રમુખશ્રી એમને ખેસ પહેરાવી અને પક્ષની અંદર પ્રવેશ અપાવશે. અને ત્યાં સામે બેઠેલા એમની સાથેના પચાસ બહેનોને વિનંતી કરીશ કે આપ પોતાના સ્થાન પર ઊભા થશો. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. આપ સૌનું કોંગ્રેસ પરિવારમાં સ્વાગત છે. અને હવે હું દીપ્તિબેનને વિનંતી કરીશ કે બે બે શબ્દો કહેશે.
હાલો હાલો. આજે હું ભાજપમાંથી ભ્રષ્ટાચાર કરીને કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર ભાજપને ભ્રષ્ટાચાર કરીને આજે કોંગ્રેસમાં જોડાઈ રહી છું.